જીવનનો દરિયો. એકવાર હરિયાણાના એક ગામમાં એક મોટું તળાવ હતું. તળાવમાં કિનારે રેતી ઉપર ઘણી માછલીઓ તડફડી રહી હતી. ગામમાં રહેતી 8 વર્ષની એક નાનકડી બાળકીએ દ્રશ્ય જોયું અને તે તુરંત દોડી ગઈ. તાપમાન ગરમ હતું અને માછલીઓ તડફતી રહી હતી. બાળકી એક એક માછલીને ઉઠાવીને પાણીમાં નાખવા લાગી. એ જ સમયે તેની માતા ત્યાં આવી અને હસતા હસતા કહ્યું, બેટા, તું શા માટે મહેનત કરી રહી છે? આ તળાવમાં લાખો માછલીઓ છે, તું કેટલીકને બચાવી શકી? બાળકીએ થોડો વિચાર કરી અને એક માછલી પાણીમાં ફેંકતા બોલી, આ માછલી માટે તો બધું બદલાઈ ગયું ને? માતા આશ્ચર્યચકિત થઈને તેણીને જોઈ રહ્યા. બાળકી પાસે જવાબ હતો, કદાચ તે આખા તળાવને બદલી ન શકે, પણ જેની પાસે શક્તિ હતી તેણે ઓછામાં ઓછું એક જીવ બચાવી શક્યો. જેમ જેમ તે વધુ માછલીઓ પાણીમાં નાખતી ગઈ, તળાવની હવા બદલાતી ગઈ. માતાએ તેના ગળે લાગીને કહ્યું, હા બેટા, તું સાચું છે. આપણે આખું જગત ન બદલી શકીએ, પણ કંઈક નાની નાની બાબતો કરી કોઈ એકનું જીવ સુધારી શકીએ. જીવનમાં મોટા ફેરફારો ન કરી શકીએ તો ચાલે, પણ જે શક્ય હોય તે કરવું જ જોઈએ. મોરલ: એક નાનો પ્રયાસ પણ કોઈના માટે મોટો ફેરફાર લાવી શકે.